એક સમયની આ વાત છે, એક ગામમાં એક છોકરો રહેતો હતો. તે ભણવામાં ખૂબ જ હોશિયાર હતો, પરંતુ તે ભણવાની સાથે સાથે પોતાનું ઘર પણ ચલાવતો હતો. એટલે તેને આખો દિવસ ખેતરે જવું પડતું અને ખેતરે તેને મજૂરી કરવી પડતી. આખો દિવસ ખેતરે મજૂરી કર્યા બાદ તે સાંજે ઘરે આવીને પોતાનું વાંચવાનું કરતો અને જે સ્કૂલમાંથી જે હોમવર્ક કે જે કાંઈ પણ આપ્યું હોય તે સાંજે આવીને તે કમ્પ્લીટ કરતો હતો. તે મજૂરીની સાથે, ખેત મજૂરીની સાથે ભણતા ગયો અને તે બારમા ધોરણ સુધી પહોંચી ગયો હતો. એટલે ગામના લોકોને પણ એવું હતું કે આ છોકરો બારમા ધોરણની પરીક્ષામાં બોર્ડની અંદર ટોપ કરશે. અને તે મહેનત પણ એટલી સખત કરતો હતો. આખી આખી રાત તે વાંચતો હતો અને દિવસે તે ખેતરે મજૂરી કરવા માટે વયો જતો હતો. જ્યારે તે સ્કૂલમાંથી ભણીને આવે ને બાકીનો જે સમય વધતો તેમાં તે ખેતરે મજૂરી કરતો અને આખી રાત તે મહેનત કરતો. એટલે આ ગામના લોકોને બધાને ખબર હતી કે આ છોકરો પૂરતી મહેનત કરે છે, પોતાનો સંઘર્ષ પૂરતો કરે છે. એટલે ગામના લોકો પણ તેને હવે કહેવા લાગ્યા કે આ છોકરાનો બારમા ધોરણની બોર્ડની પરીક્ષામાં પહેલો નંબર આવશે. એટલે ગામમાં ચર્ચા થવા મળી. પરંતુ જ્યારે બારમાની એક્ઝામ આવી, બોર્ડની પરીક્ષા દીધી અને એક્ઝામ જ્યારે કમ્પ્લીટ થઈને રિઝલ્ટનો ટાઈમ આવ્યો, એટલે તે રિઝલ્ટ જોવા પહોંચ્યો, પણ કોઈ કારણોસર આ છોકરો બારમા ધોરણની પરીક્ષામાં ફેલ થઈ ગયો. એટલે હવે ગામના લોકો તેની મજાક ઉડાડવા લાગ્યા, તેને ચીડવવા લાગ્યા. જ્યારે તે ગામમાંથી ખેતર તરફ જતો ત્યારે ગામના જે છોકરા હોય, ગામના લોકો હોય, તેની મશ્કરી ઉડાવવા લાગ્યા. હવે તે એટલો બધો આથી ત્રાસ આવી ગયો હતો, એટલે જે ગામમાં જે ખેતરે તે મજૂરીએ જાતો તેના માલિકને તેણે વાત કરી. એટલે માલિકે કીધું કે તારે હવે એક વાતનું ધ્યાન રાખવાનું છે કે તું જ્યારે ગામમાંથી ખેતર તરફ આવતો હોય ત્યારે તારે હાથમાં એક દૂધનો ભરેલો લોટો લેવાનો છે ને દૂધના ભરેલા લોટામાંથી એક પણ ટીપું બહાર ના પડવું જોઈએ. એટલે તેણે બીજે દિવસથી જ આ વસ્તુનો પ્રયોગ કર્યો. જ્યારે તે ગામમાંથી ખેતરે આવવા તરફ રવાના થયો ત્યારે તેણે હાથમાં દૂધનો ભરેલો લોટો લઈ લીધો. જ્યારે લોકો તેની વાત કરતા હતા, તેને ચીડવતા હતા, ત્યારે તેનું તેની સામે ધ્યાન નહોતું, પણ જે હાથમાં લોટો હતો તેની સામે ધ્યાન હતું અને તે કહેતો કે આ લોટામાંથી એક પણ ટીપું બહાર ન જવું જોઈએ, તેનું તેવું તેના મનમાં હતું. એટલે તે જે લોકો તેને ચીડવતા, જેની મજાક ઉડાવતા, તેની ઉપર તેનું ધ્યાન જ ના ગયું અને સીધો તે ખેતરે પહોંચી ગયો. એટલે દોસ્તો, આ કહાનીનો સાર એટલો જ છે કે તમે તમારા કામ ઉપર ફોકસ રાખો. ગામના લોકોને કે તમારા સગા સંબંધીઓને જે કાંઈ પણ વાત કરી હોય તે કરવા દો. તમારે નવું સ્ટાર્ટઅપ કરવું છે કે તમારે કોઈ એક્ઝામની તૈયારી કરવી છે તો તમે તે શરૂ કરી દો. ગામના લોકો તો સારું પણ કહેશે ને ખરાબ પણ કહેશે, એટલે ગામના લોકો ઉપર તમારે ધ્યાન નથી દેવાનું. તમારે માત્ર ને માત્ર ફોકસ તમારા ગોલ ઉપર કરવાનું છે. તમારે જે સક્સેસ મેળવવાની છે તેના ઉપર ફોકસ કરવાનું છે. સફળતા મળતી, સફળતા માટે ટાઈમ લાગે છે, એટલે તમારે તમારી મહેનત ચાલુ રાખવાની છે. ગામના લોકો તો કહે છે, વાતો કરશે, સારું કહેશે, ખરાબ કહેશે, તેની ઉપર તમારે ફોકસ નથી કરવાનું.
કેમેરો કેમ માત્ર પોતાના જે ફોટો પાડવાનો હોય તેની ઉપર જ ફોકસ કરે છે, તેમ આપણે પણ આપણા લક્ષ્ય ઉપર જ ફોકસ કરવાનું છે. દોસ્તો, તમને જો આ કહાની સારી લાગી હોય ને તો આ વિડીયોને લાઈક કરી દેજો, કારણ કે જો આ તમે બીજા લોકો સુધી આ વીડિયો પહોંચાડવા માંગતો ને તો તમે લાઈક કરશો તો યુટ્યુબ ઓટોમેટિક આ વિડીયોને તેની ઉપર સજેસ્ટ કરશે, બીજા લોકો સુધી સજેસ્ટ કરશે. અને જો તમને આ સારી લાગી હોય ને કહાની, તો મારી ચેનલને સબસ્ક્રાઇબથી જરૂર કરી દેજો દોસ્તો.